જય જવાન જય કિસાન. તો અમને જ્યારે બે હજાર સત્તરમાં પહેલો એવોર્ડ મળ્યો હતો ત્યારે મારા મામાએ અમારું પહેલું સન્માન કર્યું હતું અને આજે મોડલ સ્કૂલના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એમને એવોર્ડ મળ્યો હતો. આ એટલે અમે એમના ઘરે સન્માન કરવા આવ્યા છીએ.
બને.
પપ્પા, તમે વધારે જાણકારી થોડી આપો.
હા, મારે માસી સાસુના દીકરા મારે શ્રવણજી ખરેખર મને મારા આદર્શ છે અને શિક્ષકોને દરેકને હું તો આદર્શ માનું છું. એમને મારું સન્માન કર્યું હતું બે હજાર સત્તરમાં, ત્યારે મારો પહેલો એવોર્ડ, એના પછી મેં ઘણા એવોર્ડ જીત્યા છે એમના આશીર્વાદ, એમના સહકારથી. અને શિક્ષકનું સન્માન કરવું એ દરેક સમાજની ફરજ આવતી હોય છે. અને આજે પિનલ હજુ બીજા વિડીયામાં, આગળના વિડીયામાં એમનું સન્માન બતાવશે. ચાલો, તમે બે જણા અહીંયા આવતા રહો.
સોશિયલ મીડિયામાં ભાઈ રહ્યા તમે.
તો ચડોતરમાં આવ્યા હતા ને?
હા, હું તો બધી જગ્યાએ આવું છું.
ચડોતરમાં. હા, ચડોતરમાં.
મને બતાય ગાડી જોઈ.
હજુ પણ રાજ્યના એવોર્ડ વિનર બનો એવી ભગવાન સદારામ બાપાને પ્રાર્થના.
સાહેબને મસ્ત લાગશે ફોટો.
આ અમારા રીતિ રિવાજો છે જે પપ્પા આજે સન્માન કરીને બતાવશે.
સરસ. હજુ હા, બીજું બધું બાકી છે? હા,
મામા, ગિફ્ટ તમારે લાઈવ અમારા ચાહકોને બતાવવી પડશે.
ખોલીને તરત
ફોટો કરી લો પહેલા, પછી બતાવો.
Thank you, thank you, આભાર.
તો ખોલવી છે ને
હમ
ફોટો પાડી પેલા.
થોડી વાર કટ કરો, ડાયરેક્ટ બતાવો.
આ રોનક ફોટો લઈ લે.
હા,
આજે સાહેબના ફોટો સ્ટેટસમાં રાખે.
હું પાડું.
રોનકના પણ બતાવી.
એ તમારે બે થોડો ભાગ છે, આવો આવી જા, આવી જા, આવી જા.
એક આ બાજુ, એક આ બાજુ. હોય જ ને સર.
તો વનરાજા બાજુ આવી જા. હા,
આ છે મારા કિંજલબેન ને આ છે વનરાજભાઈ.
ખૂબ પ્રગતિ કરો અને ગુજરાતમાં ખૂબ નામના મેળવો અને ખૂબ સમાજની સેવા કરો એવી અમારી શુભકામનાઓ.
લે ખોલો મમા આવે. આ મમો છે ને.
તો ફાઇનલી અમારા મામા ગિફ્ટ ખોલે છે. એમને તો હવે શું છે મામા, ગેસ્ટ કરો.
ખબર નહીં હવે તમે શું લઈને આવ્યા છો,
હા,
હજી મામા સાચું કહું તો મને ખબર નથી, હું તો બહાર હતી એટલે પપ્પા પેક કરીને લઈને આવ્યા.
મને શું ખબર. ઓહો, વાહ ભાઈ વાહ.
એક મમા લાયા બીજે ખુશ થઈ જાય તો મમો જ ને.
કિંજલબેન, તમને કેવું મહેસૂસ થાય છે ફોટો જોઈ?
Thank you, thank you, આભાર.
આવી જાય સર, એક એક મિનિટ.
ઘણો તો યાર બસ વારા.
રેડી.
હા, રોનક ફોટો કરી.
હા.
સૌથી વધારે ટાઈમ ધ્યાનમાં છે બધો. જય જવાન જય કિસાન. આજે ધરપડાથી અમારે શ્રવણજી સાહેબને એવોર્ડ મળ્યો છે જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો. ખૂબ હું અને મારો પરિવાર ખૂબ આનંદ લાગણી અનુભવીએ છીએ. શિક્ષકનું સન્માન કરવું એ સમાજની ફરજ છે અને ખરેખર ખૂબ સંઘર્ષ સાથે એમના જીવનમાંથી હું અમને આદર્શ માનું છું. એમના જીવનમાંથી ઘણું બધું મને શીખવાનું મળ્યું છે અને હર હંમેશ હું તો ભગવાનને પ્રાર્થના કરું આવી જ રીતે જેમ અમારી કર્મચારી મંડળમાં અમને મોટી ભૂમિકા રહી છે એમ સમાજની ખૂબ સેવા કરે, ખૂબ સારી સ્કૂલમાં પણ એમની નિષ્ઠાથી એમની ભૂમિકા ભજવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આવનાર સમયમાં રાજ્યના બેસ્ટ શિક્ષકના એવોર્ડ વિનર બને એવી પણ સદારામ બાપાને પ્રાર્થના કરું છું. જય જવાન. એમનો પરિવાર કાયમ માટે સુખી રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય જવાન જય કિસાન.